નહીં, કઈ કીધું નહીં. ડોક્ટર કીધું મારે બહાર વેઇટિંગમાં ઘણા બધા દર્દી છે, તમને તકલીફ હોય જલ્દી કહી દો, તમે રડો નહીં, દવા બધી મારા પાસે છે. બોલો પણ સાનો ન રહે, એટલો રોવે, એટલો રોઈ રોઈને ઢગલો થઈ ગયો. પછી ડોક્ટરે માથે હાથ મૂકી, ખભે હાથ મૂકીને એટલું કીધું, ભાઈ સાના રહી જાઓ, અહીંયા તમારે જે તકલીફ છે એની દવા થઈ જશે. બોલાય કીધું સાહેબ મને રોગ નથી કાંઈ. તો શું તકલીફ છે? એ કે તકલીફ થોડી ઘરની તકલીફ છે. ડોક્ટર કે ઘરની શું તકલીફ છે? એ કે 13 વર્ષ થયા લગ્ન થઈ ગયા, હજી રોટલીમાં હવા જ નથી. ખીચડી ખાવ તો કે કપાસિયા ખાવ એવું લાગે, રોટલી ખાવ તો હું હકતળી ખાતો હોય એવું લાગે, અને સાહેબ દાળ તો પાણી આમ થાય, દાળે આમ થાય, અને ઈ કે સાહેબ તો મોર આ હું જોઈ લ્યો. એવો ઢગલો થઈ ગયો રોઈ રોઈને. એટલી વાત કરીને ત્યાં ડોક્ટરે રોવા મળ્યા. ઓલાએ કીધું સાહેબ હું તો ઘરેથી પીડિત છું એટલે રોઉં છું, પણ તમે તો ડોક્ટર છો, બધો ઈલાજ લઈને બેઠો, તમે શું કામ રડો છો? ત્યારે ડોક્ટરે રોતા રોતા એટલું જ કીધું, ભાઈ તમે મારી સુધી તો આવી શકો છો, મારે આનાથી વધારે છે, હું કોને કહેવા જાવ? એક બેને એના પતિને કીધું, 12મા માળના 5મા માળે ફ્લેટ રાખ્યો, પછી હપ્તે ફ્લેટ લીધો, હપ્તે ફ્લેટ લીધો ને, જો બાપજી કીધું ક્યારેક જરૂર પડે તો દુર્ગા બનો, રણચંડી બનો, કરુણતા માં છે ને, સત્ય પ્રેમ કરુણા આપણા જે શબ્દ છે એમાં જરૂર પડે ત્યારે. હમણાં ભગવાન કૃષ્ણની વાત કરી, જરૂર પડી તો વાહણી વગાડી, જરૂર પડી તો રણ પણ છોડી દીધું, રણછોડ પણ કહેવાના, અને જરૂર પડ્યું ત્યારે સુદર્શન પણ લેવું પડ્યું. જરૂરિયાતનું ટાણું સાચવવાનું છે. જો આ બહેનો મહાપ બહુ છે, મેં અહીંથી કહી દીધું બહેનો શાંતિથી બેસજો. 1.75 મંડપ બહેનોના છે, ના 1.25 મંડપ બહેનોના છે, અને 75% આપણે 25 35% આપણે છે, બાકી જાજામાં જાજા બહેનો છે. આ વિભાગ આખો પેક છે, પાછળનો વિભાગમાં બહેનો બધા બેઠા છે, આપણે ભાઈઓ બધા. પણ આના એક નિયમ હશે, તમે જો આગળ ભાગ છે ને, એક બે ભાગ છે એટલે તો પછી લાઈન થઈ જાય, પછી કોઈનું ન માને, કદાચ આમ ગલોટિયા ખાઈ તોય નહીં, અમારે જવું પડે, એ તો મારો યાર નવરા છે, એને શું કામ છે, ન ઉભા રહે પછી. પણ એનામાં એક તાલ ને હંપ હારો છે, જો એનો હંપ બહુ હારો, એને એક કહી દેવામાં આવે બેનો અહીંયા શાંતિ બેસી જાજો, એટલે બેનો બેસી જાય. પછી બહુ અવાજ નહીં કરે, અવાજ કરવા મળશે તો કોઈનું માનશે નહીં. દાખલા તરીકે અમારા સ્ટેજ ઉપર એટલે આમ અમે હારે ન હોય, પણ આ શિવ અને શક્તિ વગર આ દેશ ચાલે નહીં, એ વાત ફાઇનલ. શક્તિની જરૂર પડે. દાખલા તરીકે મારા સ્ટેજ ઉપર એટલા સાત છે, એમાં તે નર નારી તો છે જ, નર છે ને માદા પણ છે. રવિભાઈ આનપાનું વગર જોરથી વગર, આ નારી છે, આને મેળ કરી નાખ્યો બે કાળેથી, જ્યાંથી કથા ચાલુ થઈ ત્યાં સુધી 3 કલાક કથા સત્ર ચાલે. 3 કથા પછી વિરામ પામે તો ઈ એક સુર ઊંચું નહીં જાય અને એક સુર તબલું નીચું નહીં. વગાડો ભાઈ જોરથી થોડું. આ નારી છે, એને ખબર પડી ગઈ કે મારે આ સુરે મારો મેળ થયો છે એટલે અહીંયા ને અહીંયા રહેવાનું. આ દેશની નારીને પગ મૂક્યા પહેલા 100 વખત એને ખબર છે હું કયા કુળનું સંતાન છું, મારું મોસાળ કોણ છે, હું કઈ જ્ઞાતિની છું, એનો એને સંપૂર્ણ ભરોસો છે. 100 વાર વિચાર કરીને આ દેશની જગદંબાઓ બહાર પગલું મૂકે. મારો એક વખત આ બેન, હવે આઈનપાના ભાઈઓ જોજો આપણે, છૂટું મારો. આ ભાઈ જો ધમ ગમે. આવી વાત કરો તો બહેનો વધારે મજા આવે. બોલો, તમારી 5,000 કેટલી મજા આવે છે જોયું? અને તમે આપણે કોઈ દાંત નથી કાઢી શકે. હું કામ દાંત એ માટે નથી કાઢી શકતા. હમણાં મારો પ્રોગ્રામ સુરત હતો પરમ દિવસે. આમ તો ત્યાં અમારા ટિકિટ શોનો પ્રોગ્રામ થતા ને તે પતિ પત્ની સાથે આવે, અમે ખુરશી પર બેસે, અમે અહીંથી જોક્સ કહીને એટલે બાજુમાં તરત પૂછે, સ્મિતા આમાં હસવું છે? લે, પૂછ્યા વગર મારા બેટા દાંત ન કાઢીએ કે આવા સફરજન થઈ ગયા. બોલો, એમાં ચોથા માળે બિલ્ડિંગમાં બારીના બિચારાને પડદાની ફેર ન રહી, કારણ કે હપ્તે ટીવી લીધું, હપ્તે ફ્રીજ લીધું, હપ્તે ફ્લેટ લીધો, ફર્નિચર બર્નિચર બધું થઈ ગયું, પણ પડદાની ફેર ન રહી. અને એ ઘરે આવ્યો અને એની ઘરવાળી સીધો ઉધડો લીધો. હવે આજને આજ મારે પડદા કરાવો, બારીના પડદા આજને આજ મને કરાવી દો, નહીંતર ત્યાં સુધી હું રસોઈ નહીં બનાવું અને રાંધવાની નથી, બહાર જમવા લઈ જજો. ઓલો કે પણ પગાર તો થવા દે, પહેલી તારીખની વાર છે. એ કે નહીં, આજને આજ મારે પડદા બનાવવા. હવે તેને ઓલાએ પૂછ્યું કે મને એ તો કે આટલી બધી પડદાની તત્કાલ જરૂર શું છે? તો કે સામે ઓલો ફ્લેટ વાળા ભાઈ હમણાં રહેવા આવ્યા, તો કે હા, કે એ જ્યારે હોય ત્યારે આપણી બારી સામે જોયા કરે, એટલે પડદા કરાવે. ત્યારે એના ધણી એટલું કીધું કે એકવાર આપણી બારી ખોલીને તારું મોઢું તું એને બતાવી દે, પછી ઈ પડદા કરાવી લે. તને ભાળીને તારો મેકઅપ દેખાય ત્યારે તારા છોકરા તને ભાળીને બીવે છે, તારો ઓરિજિનલ ચહેરો બતાવી દે એકવાર. આ લે લે, આ વાંઢાને દાંત આવ્યા. એટલે તમને શું મજા આવી આમાં? ઓય? નાના નાના દાંત કાઢે છે. આ તો વીસી કઈડ્યો હોય એની વેદનાની વાતો છે. રાજી થઈ ગયા હોય. હા, છોકરા છોકરા છે. હમણાં ક્લાસમાં છોકરાને સાહેબે પ્રશ્ન કર્યો, બહુ પ્રશ્ન કરતા હતા સાહેબ, એટલે છોકરાનો મગજ જો કે સાહેબ વારંવાર તમે અમને પ્રશ્ન કર્યા કરો છો, અમે હું નાના છીએ એટલે તમે ભણીને ત્યાં બેઠા છો, તમને સરકાર પગાર આપે છે, હવે હું તમને પ્રશ્ન કરું અને જવાબ આપો, એવી કઈ દાળ છે કે જેને એકલી જ ખાવી પડે, કોઈ હારે સેટ મેચિંગ ન થાય, એવી કઈ દાળ છે કઠોળમાં કે દાળમાં? હાલો કહી દો લ્યો. સાહેબ કે હારું, અડદની દાળ હોય તો રોટલા હારે ખવાય, મગની દાળ હોય તો રોટલા હારે ખવાય, ચણાની દાળ હોય તો રોટલા રોટલી હારે ખવાય, તુવેરની દાળ હોય તો ભાત સાથે ખવાય, એવી કઈ દાળ છે? સાહેબ કે મને હારું કે હેડ હોતી નથી. તો કે આજ પછી પ્રશ્ન પ્રશ્ન કઈ કરતા નહીં, બેસી જાઓ, હું જવાબ આપી દઉં. અને ભાઈ છોકરું તે આપણું બારિયા નગરનો. હા સાહેબ કે આજ પછી કોઈ દી આપણે ભાઈ બહેન તને પ્રશ્ન હું ન કરું, તું મને કહી દે. છોકરો કે સાહેબ દાણા દાળ, એને પડીકી તોડીને સીધી જ ખાવી પડે, એ કોઈ અરે ભળે નહીં દાણા દાળ. હા, છોકરા તો છોકરા.